જુનાગઢમાં શિવભક્તિમાં લીન થવા ભવનાથમાં સાધુ સંતોનું આગમન. થોડા દિવસોમાં જ શિવરાત્રીનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે શિવરાત્રીનો મેળો. આ શિવરાત્રીના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જુનાગઢ ભવનાથ તળેટી વિસ્તારમાં સાધુ સંતોનું આગમન થઈ ચૂક્યું છે અને સાધુ સંતો દ્વારા ધૂણા બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. મેળામાં સામેલ થવા માટે દેશના અનેક રાજ્યોમાંથી અનેક લોકો લાખોની સંખ્યામાં ઉમટી પડશે.
22 તારીખને નોમથી જ્યારે મહાશિવરાત્રિની મેળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે દરેક ધાર્મિક શ્રદ્ધાળુઓ, ભક્તજનોને હું વિનંતી કરું છું કે આ મેળામાં આ ભજન, ભક્તિ અને ભોજન એવો ત્રિવેણી સંગમ જ્યાં ગિરનારના તળેટીમાં, ગિરનારના સાનિધ્યમાં જ્યારે છે, ત્યારે આપ સૌ પધારી અને તેનો લાભ લ્યો. ખાસ કરીને મંદિર પ્રશાસન દ્વારા મંદિરમાં રોશનીનું કામ, કુંડ સફાઈનું કામ તેમજ શિવરાત્રિની ચાર પ્રહરની પૂજા વિશેનો કાર્યક્રમ જે નક્કી કરવાનો છે તે થઈ ગયેલો છે. આપ સર્વે ધાર્મિક શ્રદ્ધાળુઓને ફરીથી વિનંતી કે આપ આ મેળામાં આવી નાગા સાધુઓના દર્શન કરી, ભવનાથ મહાદેવ ગિરનારીના દર્શન કરી આપના જીવનને ધન્ય બનાવો.